તો ચાલો મિત્રો, માપન એકમ જી અને નીટમાં નેક્સ્ટ ટોપિક આપણે જોઈએ છીએ, સાર્થક અંકો. તો સાર્થક અંકો કોને કહેવાય? તો માપ દર્શાવતી કોઈ એક સંખ્યામાં ચોકસાઈપૂર્વકના અંકો ઉપરાંત એક અચોક્કસ છતાંય અર્થપૂર્ણ એવા છેલ્લા અંક સાથે લખાતી સંખ્યાને સાર્થક સંખ્યા કહે છે અને તેના અંકોને સાર્થક અંક કહેવામાં આવે છે. ધારો કે આપણે લંબાઈનું માપ છે, માત્ર તમે 5.5 લખો અને 5.6 લખો તો ખ્યાલ આવે 5.5 સેન્ટીમીટર, પણ આમની વચ્ચે 10 અંક આવી શકે 51થી 60 સુધી. હવે છેલ્લે તમે આવું લખો, 52 લખો, 5.53 લખો, તો શું થાય કે આમાં જરૂરી નથી, પણ આ તમે લખો તો વધારે ચોકસાઈવાળું માપ, એટલે એનો અર્થ કરી છે. તો આ બંને ભેગા મળે તો આને શું કહેવાય? સાર્થક સંખ્યા કહેવાય અને આના અંકને સાર્થક અંક કહેવામાં આવે છે મિત્રો. હવે ઘણીવાર શું છે કે શૂન્ય કઈ જગ્યાએ હોય તો સાર્થક અંકમાં ગણી શકાય કે ન ગણી શકાય, તે અંગેના સાર્થક સંખ્યાના નિયમો છે, એ આપણે જોઈએ છીએ. તો જો પહેલો એનો નિયમ છે કે બધા જ શૂન્ય સિવાયના અંકો સાર્થક અંક છે. જેમ કે આ છે 1 9 5 6, તો આ ચારે ચાર સાર્થક અંક છે. આ ચારે ચાર કેવા છે? સાર્થક અંક આમાં 4 છે. નેક્સ્ટ બીજો નિયમ છે, બે શૂન્ય સંખ્યા વચ્ચેના બધા જ શૂન્ય સાર્થક અંક છે. શૂન્ય સંખ્યા, શૂન્યતર સંખ્યા એટલે શૂન્ય સિવાયની, એટલે આ બે શૂન્ય સિવાયની સંખ્યા છે, શૂન્ય ભલે શૂન્યતર આવશે, તો આ શૂન્યતર સિવાયની જો સંખ્યા હોય તો એમની વચ્ચે ગમે એટલા શૂન્ય આવે ને તો એ પણ સાર્થક અંકમાં ગણવા. એટલે આમાં મિત્રો કુલ સાર્થક અંક કેટલા છે? 5 છે. બે શૂન્ય સંખ્યા નહીં પણ શૂન્યતર સંખ્યા, શૂન્યતર એટલે શૂન્ય સિવાયની સંખ્યા. નેક્સ્ટ આપણે ત્રીજો નિયમ જોઈએ છે, પહેલી અશૂન્ય સંખ્યા આગળ ડાબી બાજુના બધા જ શૂન્યો સાર્થક અંક નથી. હવે મિત્રો એવા નિયમ જોઈએ છે કે ભાઈ સાર્થક અંકમાં કોને ન લઈ શકાય? તો પહેલી અશૂન્ય સંખ્યા અશૂન્ય સંખ્યાને શૂન્યેતર સંખ્યા પણ કહેવાય છે. તો પહેલી અશૂન્ય સંખ્યા આગળ ડાબી બાજુના બધા જ શૂન્યો સાર્થક અંક નથી. આ ડાબી બાજુ જે કંઈ પણ 0 હોય, 0 પોઈન્ટ હોય કે આગળ 0 હોય, બરાબર, એ સાર્થક અંક ગણવા નહીં. આમાં માત્ર મિત્રો સાર્થક અંક 3 છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ છે ચોથો નિયમ છે, એક કરતાં ઓછી સંખ્યામાં કે જેમાં દશાંશ ચિહ્ન હોય, એક કરતાં ઓછી સંખ્યામાં દશાંશ ચિહ્ન પછીના દરેક શૂન્યો જે અશૂન્ય સંખ્યા પહેલાં આવતા હોય તે સાર્થક અંકો નથી. એટલે આ પણ મિત્રો સાર્થક અંક નથી. એટલે આમાં પણ મિત્રો સાર્થક અંક કેટલા છે? જો આગળ પોઈન્ટ હોય કે ન હોય, પણ આગળના જે શૂન્ય હોય, બરાબર છે, તો એ સાર્થક અંક નથી. અને જો પાછળ શૂન્ય હોય દશાંશ ચિહ્નવાળી સંખ્યામાં અંતિમ શૂન્યેતર અંક પછીના બધા જ શૂન્યો સાર્થક અંકો છે. એટલે આ શૂન્ય હોય પોઈન્ટ તો આને સાર્થક અંક ગણવા. પણ મિત્રો જો પોઈન્ટ ન હોય, આ યાદ રાખજો, તો પાછળના જે શૂન્યો છે ને આ સાર્થક અંક નથી, તો આમાં બે જ સાર્થક અંક થાય. ઓકે, અત્યારે આમાં કેટલા સાર્થક અંક છે? 4. જો પોઈન્ટ નીકળી જાય તો સાર્થક અંક મિત્રો કેટલા રહે? બરાબર છે, માત્ર આ બે જ રહે છે આગળના. આ સાર્થક સંખ્યા કોને ગણવી કોને ન ગણવી એમના નિયમો છે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજે જે આપણો ટોપિક ચાલ્યો છે એ NEET અને JEEમાં ખૂબ જ ઉપયોગી છે. તો જે વિદ્યાર્થીઓ સ્કોર કરવા માગતા હોય તે આપણા આ જે વિડીયો લેક્ચર છે એનું વારંવાર મિત્રો અભ્યાસ કરો, તો ચોક્કસપણે તમે સ્કોર કરી શકશો. Thank you મિત્રો.